સુરતમાં ઈદે મિલાદ અને ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. પથ્થરમારાની ઘટના બાદ બદલેલા વાતાવરણ વચ્ચે પોલીસે કડક કાર્યવાહી કરતા સુરતીઓએ હર્ષોલ્લાસ સાથે તહેવારોની ઉજવણી કરી છે. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો પૂર્ણ થતા surat police કમિશનર અને surat પોલીસની ટીમે ખરેખર શહેરમાં પોલીસ બધાની છે તેવો અહેસાસ કરાવ્યો છે. સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જને સુરત પોલીસે સુપેરે પાર પાડતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસને અભિનંદન આપ્યા હતા. સુરતમાં વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા ફેંકાયેલા પથ્થરો બાદ સૈયદપુરા પોલીસ ચોકી પર ટોળાએ હોબાળો મચાવ્યાની ઘટના બન્યા બાદ બનેલા પથ્થરમારાની ઘટનાને લઈને શહેરમાં શાંતિ જેવો માહોલ સર્જાયો હતો. જોકે સુરત પોલીસે ત્વરિત કડક કાર્યવાહી કરી શહેરનો માહોલ શાંતિમય બનાવતા સુરતમાં ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસને શુભેચ્છા પાઠવી છે.
surat police અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની, તમારા મંડળોની પૂજા અર્ચના, તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે કલ્પના કરો, છેલ્લા બોતેર કલાકથી તો surat શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી જોયો. સાહેબ, એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજીનું વિસર્જન હોય, બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે. પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત કાલ સવાર સુધી જ્યારે ચાલવાનો છે, ત્યારે જ્યારે આપણી ગુજરાત પોલીસ, surat પોલીસના એક એક અધિકારી, એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે, એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાલીઓ વગાડશું.
સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ વાતાવરણ તંગ બન્યું હતું. જોકે સુરત પોલીસે ત્વરિત કરેલી કામગીરીને લઈને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો સંપન્ન થયા હોય, જે ખરેખર surat police કમિશનર અને surat પોલીસની ટીમની સરાહનીય કામગીરી કહી શકાય તેમ છે. Bureau report, G twenty news.